Jamnagar શરૂ સેક્શન રોડ પર આવેલી સરકારી કચેરીમાં વહેલી સવારથી વીજળી પુરવઠો ખોરવાયો હતો, જેના કારણે અનેક કામગીરીમાં વિલંબ થયો. તેથી સરકારી કામ માટે આવેલા અરજદારો પરેશાન થઈ રહ્યા હોવાના આક્ષેપો કરાયા છે. ખાસ કરીને સબ રજિસ્ટ્રારની કચેરીમાં દસ્તાવેજ અને સિટી સર્વેની કચેરીમાં આવતા અરજદારો કલાકો સુધી રાહ જોવી પડી રહી હોવાનું જણાવ્યું હતું. સરકારી કચેરીમાં વીજ પુરવઠો ખોરવાય તો ઇન્વર્ટર જેવા વિકલ્પો હોય છે, પરંતુ જીસ્વાન ઇન્ટરનેટ સેવા કાર્યરત ના રહેતા વિવિધ કામગીરી વિલંબ થયો હોવાના આક્ષેપો કરાયા છે. તેથી આવી સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની અરજદારો દ્વારા માંગ કરાઈ છે.
એટલે લાઇટમાં તો અત્યારે સાડા દસથી સવારે લાઇટ નથી, એના લીધે દસ્તાવેજની કામગીરી આપણે બંધ છે. અને યુપીએસની આપણે વ્યવસ્થા તો રાખેલી છે, પણ જીસવાનમાં બેટરી બેકઅપ ન હોવાથી એ યુપીએસથી આપણે દસ્તાવેજ નોંધી શકતા નથી. અને જીઈબીમાં પૂછા કરતાં બાર વાગ્યા સુધીમાં લાઇટ આવી જશે એવું એમને જણાવ્યું છે. એટલે બાર વાગ્યાથી કામગીરી કદાચ શરૂ થઈ જશે અને બે વાગ્યા સુધીમાં પહેલાં સ્લોટમાં જો કામગીરી પૂર્ણ ન થાય તો એ લોકોને આપણે એની ટાઈમ ટોકન જે છે એ બપોર પછી નોંધાય તેવી વ્યવસ્થા કરીએ.